નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ટીટોડીના ઈંડા પરથી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે લોકો ટીટોડી જે પ્રમાણે ઈંડા મૂકે છે તે પ્રમાણે વરસાદની આગાહી કરતા હોય છે અને નિષ્ણાંતો દ્વારા વરસાદની આગાહી કરવામાં આવતી હોય છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં આગામી સમયમાં ટીટોડીના ઈંડા પરથી ચોમાસું કેવું રહેશે તેની આગાહી કરવામાં આવી છે. તે પ્રમાણે વાત કરીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ટીટોડીના ઈંડા પરથી વરસાદનો સંકેત કરવામાં આવે છે. લુણાવાડાના દલખુડિયા ગામે ટીટોડીએ ઊંધા ઈંડા મૂક્યા છે, જેના પરથી વરસાદનો અંદાજ લગાવવામાં આવ્યો છે. આ વર્ષે વરસાદ સારો પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્રણ ઈંડા મૂકે તો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ ત્રણ મહિના થશે અને ચાર ઈંડા મૂકે તો ચાર મહિના વરસાદ થશે તેવો અંદાજ લગાવવામાં આવે છે. બિલ્ડિંગ કે ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો સારો વરસાદ થશે તેવી પણ આગાહી કરવામાં આવતી હોય છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો બિલ્ડિંગ કે ઊંચા સ્થાન પર ઈંડા મૂકવાને કારણે સારામાં સારો વરસાદ અને વધારે વરસાદ તેમજ જલ્દી ચોમાસું બેસશે તેવો અંદાજ લગાવવામાં આવતો હોય છે. ત્યારે આ વખતે ઊંધા ઈંડા પરથી સારું ચોમાસું જશે તેવી આગાહી હાલમાં નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં ગઈકાલે કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો અને આજે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો છે અને અનેક જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે. અનેક જિલ્લામાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. જે પ્રમાણે મિત્રો વાત કરીએ તો રાજ્યમાં દાહોદ, બનાસકાંઠા, છોટાઉદેપુર, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. આ તમામ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બનાસકાંઠામાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, જ્યારે સાબરકાંઠાના પણ અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો અને બનાસકાંઠા સહિત અલગ અલગ વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.